નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પરમાર સાગર મારી navodaya exam classes ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વીકલી ટેસ્ટ સોલ્યુશનમાં વર્ગ અને વર્ગમૂળનો અભ્યાસ કરીશું. તો ચાલો દરેક વિદ્યાર્થી મિત્રો ફટાફટ લાઈક કરી દો, વિડીયો શેર કરી અને ફટાફટ નોટ અને પેન લઈ અને સોલ્યુશન માટે બેસી જાઓ. તો ચાલો આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે સિત્તેરનો વર્ગ મેળવો. સાહેબ આ વર્ગ એટલે શું? સાહેબ આ વર્ગ એટલે શું? તો કે વર્ગ એટલે સમાન સંખ્યાનો ગુણાકાર. વર્ગ એટલે સમાન સંખ્યા. જેમ કે સમાન સંખ્યાને કેવી? તો કે સિત્તેર. તો કે સિત્તેર ને સિત્તેર હારે ગુણો એનો જવાબ. સિત્તેર ને સિત્તેર હારે ગુણો તો એનો જવાબ. તો સાહેબ એકમ દશકની શૂન્ય મૂકવી પડે. સાત ને કોઈ પણ સંખ્યાને શૂન્ય હારે ગુણવામાં આવે તો જવાબ શૂન્ય આવે અને સત્ય સત્યો ઓગણપચાસ. પછી સાહેબ આ શૂન્યનું શું થાય? શૂન્ય ને શૂન્ય ગુણો એટલે શૂન્ય જવાબ, શૂન્ય ને સાત હારે ગુણો એટલે શૂન્ય જવાબ. હવે આનો સરવાળો કરી નાખો એટલે આપણો જવાબ આવી ગયો. કેટલો આવ્યો? ચાર હજાર નવસો. ચાર હજાર નવસો એટલે ઓગણપચાસ. એટલે આમાં કઈ સાહેબ ચાર હજાર નવસો છે? મેં હા, ઓપ્શન નંબર ડી ઉપર છે. પરંતુ આની કોઈ શોર્ટકટ ટ્રીક ખરી? મેં હા, જો અહીંયા શૂન્ય એક છે તો ડબલ શૂન્ય થઈ જાય. વર્ગ કરો એટલે ડબલ થઈ જાય. તો ડબલ શૂન્ય ક્યાં થાય? અહીંયા થાય તો કે ના ના, અહીંયા તો શૂન્ય જ છે એટલે નો જવાબ આવે. અહીંયા એક શૂન્ય છે એટલે જવાબ ન આવે. હા, ડબલ શૂન્ય અહીંયા થઈ જાય. માનો કે કોઈ રકમમાં બે જગ્યાએ ડબલ શૂન્ય થતા હોત તો તો અહીં સાતનો વર્ગ કરે. સાતનો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ. સત્યો સત્યો ઓગણપચાસ. એટલે ઓગણપચાસ અને પાછળ બે શૂન્ય, એ આપણો રાઈટ જવાબ, એટલે કે ઓપ્શન નંબર ડી આપણો રાઈટ જવાબ છે. ચાલો આગળ વધીએ. અહીંયા અઢારસો નો વર્ગ કરો. સાહેબ અહીંયા એક બે શૂન્ય છે તો કેટલા કરવાના? મેં ડબલ, બે ના ડબલ કેટલા થાય? ચાર શૂન્ય. સાહેબ અહીંયા તો બે છે એટલે આ જવાબ ન હોય. સાહેબ અહીંયા તો એક જ શૂન્ય છે એટલે આ જવાબ ન હોય. સાહેબ અહીંયા તો બે શૂન્ય છે એટલે આ જવાબ ન હોય. તો ચાર શૂન્ય, એક બે ત્રણ ચાર. પછી સાહેબ અહીંયા શું કરવાનું? એક નો વર્ગ અને આઠ નો વર્ગ એમ કરવાનું? મેં ના, પછી આખી સંખ્યા જોવાની કેટલા છે? અઢાર. અને અઢાર નો વર્ગ કેટલો થાય? ત્રણસો ને ચોવીસ. સાહેબ અમને ખબર છે નહીં અઢાર નો વર્ગ કઈ રીતે ત્રણસો ચોવીસ થાય? તો અઢાર ગુણ્યા અઢાર કરશો એટલે ત્રણસો ચોવીસ થઈ જશે. આ સિવાય વર્ગ કરવાની બીજી પણ ઘણી રીતો છે. એ આપણે navodaya exam classes channel છે એના પ્લેલિસ્ટમાં વર્ગ અને વર્ગમૂળ નામનું ચેપ્ટર છે તેમાં પણ કરાવ્યું છે. આ સિવાય ગયા વર્ષની બે વીકલી ટેસ્ટ છે મેથ્સની, ગણિતની, એમાં પણ સરસ રીતે સમજાવેલું છે. તો તમે ત્યાં જઈ અને પણ અભ્યાસ કરી શકો છો, અથવા તો અઢાર ગુણ્યા અઢાર કરીને જવાબ પણ લાવી શકો છો, અથવા તો અઢારસો ગુણ્યા અઢારસો કરીને પણ જવાબ લાવી શકો છો.
ચાલો આગળ વધીએ ત્રીજો પ્રશ્ન. સાહેબ નવ હજાર નો વર્ગ મેળવો. સાહેબ આ ત્રણ શૂન્ય છે, કેટલા કરવાના? મેં ડબલ કેટલા થાય ત્રણ ના ડબલ? છ. સાહેબ અહીંયા તો ત્રણ જ શૂન્ય છે એટલે આ જવાબ ન હોય. સાહેબ આ ત્રણ શૂન્ય છે એટલે આ જવાબ ન હોય. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ શૂન્ય છે, છ શૂન્ય થવા જોઈએ એટલે આ પણ જવાબ ન હોય. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ, હા હવે રેડી. અને અહીંયા નવ છે એટલે નવ નો વર્ગ એક્યાસી. તો કે હા આ જવાબ આપણો રાઈટ છે, એકદમ સરળ અને સિમ્પલ. ચાલો આગળ જોઈએ ચોથો, પિસ્તાલીસ નો વર્ગ મેળવો. સાહેબ પિસ્તાલીસ નો વર્ગમાં હોય પાંચ છે તો ડબલ પાંચ કરી દેવાનું એવું? મેં ના ના, એ તો શૂન્યના કેસમાં જ એવું હોય કે શૂન્ય હોય તો વર્ગ કરો તો ડબલ શૂન્ય થાય, ઘન હોય તો ત્રણ ગણા થાય, વર્ગ હોય તો ડબલ થાય અને ઘન હોય તો ત્રણ થાય. તો અહીંયા શું કરવાનું? તો કે પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ, તમને આવડતું હશે કે એકમ દશકને શૂન્ય મૂકવાનો, ચાર નો પાંચ હારે ગુણાકાર એટલે ચાર પંચા વીસ, ઉપર આવે બે, ચોકે ચોકે સોળ, સોળ ને બે અઢાર, ચાર પંચા વીસ, સોરી પચો પચો પચીસ, વધી આવી બે, ચાર પંચા વીસ ને બે બાવીસ. હવે કરી નાખવાનો સરવાળો, પાંચ બે આઠ બે શૂન્ય વધી આવી એક અને બે એટલે વીસ પચીસ આનો રાઈટ જવાબ છે. એટલે સાચો જવાબ ઓપ્શન નંબર બી છે. સાહેબ તમે ગુણાકાર શા માટે કરો છો? તમને શોર્ટકટ ટ્રીક તો ખ્યાલ છે. મેં કીધું એમાં એવું હોય ઘણા વિદ્યાર્થી મિત્રો શોર્ટકટ ટ્રીક ભૂલી પણ જતા હોય તો એ મૂંઝાઈ જાય કે વર્ગ અને વર્ગમૂળ વાળું ચેપ્ટર બહુ અઘરું પડશે, અમને નહીં આવડે તો તો કાંઈ નહીં, એક લીટી તો યાદ હોવી જ જોઈએ કે વર્ગ એટલે સમાન સંખ્યાનો ગુણાકાર. મેં ગુણાકાર કરી જવાબ આપી દીધો, કેમ કે પરીક્ષામાં તો વીસ દાખલા આવવાના છે, રેડી? નહીં એકાદ દાખલાનો ગુણાકાર કરવો પડે તો શું ફેર પડી જવાનો, કરી નાખવાનો. આપણે તો જવાબ સાથે મતલબ, અને એ પણ એક પોઈન્ટ પચીસ માર્ક આવવો જોઈએ. માનો કે ઘણા વિદ્યાર્થી મિત્રો એમ કે સાહેબ અમને તો શોર્ટકટ ટ્રીક યાદ રહે છે, એનથી કરો ને. મેં ચાલો એ શોર્ટકટ ટ્રીકથી પણ કરી બતાવું. જ્યારે પણ એકમનો અંક છેલ્લે પચીસ હોય એટલે પાંચનો વર્ગ કરી નાખવાનો, કેટલો થાય? પાંચ ગુણ્યા પાંચ, પાંચનો વર્ગ એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થશે? પચીસ. પછીનો જે અંક આવે, આ એક અંક હોય, ક્યારેક બે અંક હોય, ત્રણ અંક હોય, પછીના અંક હોય એની પછીની સંખ્યા એટલે કે ચાર છે તો એની પછી સંખ્યા કોણ આવે? ક્રમિક સંખ્યા પાંચ આવે. એ બેનો ગુણાકાર કરી નાખો, ચાર અને પાંચનો ગુણાકાર એટલે ચાર પંચા વીસ, આ વીસ મૂકી દો એટલે આ આપણો થઈ ગયો જવાબ વીસ પચીસ, ઓપ્શન નંબર બી ચોથા પ્રશ્નનો રાઈટ જવાબ છે. ચાલો આગળ વધીએ પાંચમો પ્રશ્ન. સાહેબ જો આ એવું રહે કે અહીંયા તમને શોર્ટકટ શીખડાવી ને એમાં થશે કે પાંચનો વર્ગ તો પચીસ એમ કરી નાખશો. હાલો પચીસ ક્યાં છે? આપ્યા છે, અહીંયા આપ્યા છે, અહીંયા આપ્યા જ નથી, અહીંયા આપ્યા છે, અહીંયા આપ્યા જ નથી. આ બેમાંથી એક જવાબ છે, ખ્યાલ આવી ગયો. હવે તો કે તેર પછી કોણ આવે? ચૌદ. તો તેર ગુણ્યા ચૌદ કરો એટલે તમારો જવાબ આવી જશે. એકમ દશકની શૂન્ય મૂકો, ત્રણ અને એક, ચાર તેરી બાર નો બગડો, વધ્યા એક, ચાર ને એક પાંચ. હવે આનો કરી નાખો સરવાળો, બે આઠ એક, બે આઠ એક એટલે એકસો બ્યાસી. તો એકસો બ્યાસી ક્યાં મૂકેલા છે? અહીંયા મૂકેલા છે, અહીંયા છે નહીં. એટલે આપણો જવાબ હતો ઓપ્શન નંબર એ. આપણો જવાબ કયો હતો? ઓપ્શન નંબર એ. આ એકસો બ્યાસી મૂકો એટલે જવાબ થઈ જશે. અથવા વિદ્યાર્થી મિત્રો, તમને માનો કે કોઈ શોર્ટકટ ટ્રીક યાદ નથી આવતી તો સમાન સંખ્યાનો ગુણાકાર એકસો પાંત્રીસ ગુણ્યા એકસો પાંત્રીસ, બે એકમ દશકની શૂન્ય આવે, પછી એકનો પાંચ આવે, ત્રણ આવે એટલે એક આવે ગુણાકાર થશે. પાછું તગડાને ગુણશો ત્યારે એકમ દશકની એક શૂન્ય આવશે, એનો ત્રણ આવે ત્રણ પાંચ આવે ત્રણ આવે એટલે એક આવે ગુણાકાર થશે. પછી પાંચનો જ્યારે ગુણાકાર કરશો એટલે ડાયરેક્ટ કરવાનો, કેમ કે એકમનો અંક જ છે પાંચ, એટલે એની એકમ દશકની શૂન્ય આવે નહીં. પાંચનો પાંચ આવે, પાંચનો ત્રણ આવે, પાંચનો એક આવે, પછી ત્રણે ત્રણ સંખ્યાનો સરવાળો કરશો એટલે કે આ જવાબ અઢાર હજાર બસો પચીસ મળી જશે. ચાલો આપણે આગળ જોઈએ પ્રશ્ન સંખ્યા છ કે ઇકોતેર નો વર્ગ મેળવો. માનો કે સાહેબ તમે એક શોર્ટકટ ટ્રીક આપો ને, હવે આ તો અમને ખબર પડી ગઈ કે દર વખતે ગુણાકાર કરી કરી શકાય. મેં જો અહીંયા એકમના અંકનો વર્ગ કરી નાખો, લખી નાખો એકમનો અંક એટલે એકનો વર્ગ એક. તો સાહેબ તમે કેમ જીરો એક લખ્યું? મેં કીધું કોઈ પણ વર્ગ કરો એટલે તમારે બે ડિજિટમાં એટલે બે સંખ્યામાં બે અંકોમાં તમારે લખવાનું. હવે એકની જમણી બાજુ જો શૂન્ય મૂકું તો એ દસ બની જાય. મારે એકને એક રહેવા દેવો હોય તો મારે કઈ બાજુ શૂન્ય મૂકવું પડે? ડાબી બાજુ. ત્યારબાદ પછીના અંકનો વર્ગ કરી નાખો એટલે કે સાતનો વર્ગ ઓગણપચાસ. આ જવાબ એમાં ગોતશો પણ મળશે નહીં. ઘણા કહેશે એ સાહેબ મળે ગયો, ઓપ્શન નંબર ડી ઉપર છે. મેં ના ના હજી અધૂરું છે. તો હવે સાતનો એકનો ગુણાકાર એટલે કેટલા થાય? સાત એકા સાત. અને પછી જે સાત એકા સાત જવાબ આવ્યો એને બે ગુણી નાખો એટલે સાત એકા સાત અને સાત દુ ચૌદ. હવે એકમનો છોડી દેવાનો અને પછી અહીંયા ચૌદ લખી અને ઉમેરી દેવાનું. અહીંયા એક ચાર શૂન્ય વધી એક આવે એટલે પાંચ, પાંચ શૂન્ય ચાર એક એટલે કે પાંચ હજાર એકતાલીસ. ઓપ્શન નંબર એક આપણો રાઈટ જવાબ છે. ચાલો આગળ વધીએ. ચોસઠ નો વર્ગ. જો આ ચોસઠ નો વર્ગ કરીએ તો ચાર નો વર્ગ કેટલો થાય? સોળ. ઓલા પણ એક થતો એટલે શૂન્ય એક મૂકવો પડ્યો. અહીંયા તો બે ડિજિટમાં જ થાય છે એટલે મૂકવાની જરૂર છે નહીં. આ છ નો વર્ગ છત્રીસ. હવે છ ચોક ચોવીસ અને ચોવીસ ના ડબલ અડતાલીસ, પણ એકમનો અંક છોડીને અડતાલીસ મૂકવાના. હવે કરી દો આનો સરવાળો. છ નવ દસ ની શૂન્ય વધ્યા એક ને ચાર, ચાર જીરો છન્નું. ક્યાં છે? ચાર જીરો છન્નું. અહીંયા જો ચોસઠ નો વર્ગ કરીએ ને એટલે કે ચાર નો વર્ગ કરીએ તો એકમનો અંક છ આવવો જોઈએ. ચાર નો વર્ગ કરીએ ત્યારે એકમનો અંક છ આવવો જોઈએ. અહીંયા એકમનો અંક જો આઠ છે, આ એકમનો કયો છે? આઠ છે. આ જવાબ નો હોય, આ શૂન્ય છે એટલે નો હોય, આ નો હોય, તો એમના ખાલી એકમનો અંક ખબર પડી ગઈ હોય ને તો પણ તમે જવાબ આપી શકતા હતા. ચાલો આપણે આગળ જોઈએ આઠમો પ્રશ્ન. નવ્વાણું નો વર્ગ થશે તો અહીંયા જો નવ નો વર્ગ એક્યાસી, નવ નો વર્ગ એક્યાસી, નેવે નેવે એક્યાસી, એક્યાસી એક્યાસી ડબલ એકસો ને બાસઠ. પણ અહીંયા એકમનો અંક છોડી અને પછી એકસો બાસઠ ની ગોઠવણી કરીશું અને ત્યારબાદ સરવાળો કરી દઈશું.
આઠ ને બે દસ ને શૂન્ય વધી એક, છ ને એક સાત ને વધી થઈ આઠ, આઠ ને એક નવ, એટલે કે આઠ નવ આઠ જીરો એક, નવ આઠ જીરો એક ક્યાં છે? અહીંયા છે. અહીંયા જોયું હોત ને કે નેવે નેવે એક્યાસી થાય તો એકમનો અંક તો એકડો આવવો જોઈએ. અહીંયા તો આઠ છે એટલે આ જવાબ ન હોય, આ પણ ન હોય, આ બેમાંથી એક જવાબ હોય. એટલું સરળતાથી પણ શોધી શકાય. અથવા તમને એક બીજી રીત પણ છે, ચાલો એનો પણ અભ્યાસ કરાવી દઉં કે યાદ કરાવી દઈએ એક વખત કે કોઈ વિદ્યાર્થી મિત્રને જરૂર હોય તો એ બી રીતનો પણ રીતે ઉપયોગ કરી શકે છે. ચાલો બીજી રીતમાં શું કરવાનું કે આ સો સો લખીએ, સો આ સો થવામાં કેટલા ઘટે છે સાહેબ? એક ઘટે છે, એક જ ઘટે છે, મેં આ એક જ ઘટે છે. તો આ જો એકનો વર્ગ કરી નાખો, એકનો વર્ગ એટલે જીરો એક સમજવાનો, રેડી? અને ઈ ત્યારબાદ ઈ સો માંથી આ એક ઘટતો તો એક બાદ કરી નાખો એટલે કેટલા થઈ જશે? નવ્વાણું, નવ્વાણું જીરો. સાહેબ આ તો નવ્વાણું જીરો એક આવ્યો, નવ્વાણું જીરો એક, અને આપણા જવાબમાં તો અઠ્ઠાણું જીરો એક છે. સાહેબ આમ કેમ થયું હશે? થાય ને પ્રશ્ન કે આપણા જવાબમાં આવું કેમ થયું હશે? કેમ કે સો થવામાં એક ઘટતો હતો, તો પછી જો આ તમે એક્યાસી વાળો વર્ગ કર્યો તો તમે જોયું કે માનો કઈ ફરતી કરું છું, તો નેવે નેવે એક્યાસી, નેવે નેવે એક્યાસી, નેવે નેવે એક્યાસી, એક્યાસી એક્યાસી કેટલા થઈ જશે? નેવે નેવે એક્યાસી. જો આ નવનો વર્ગ એક્યાસી, આ નવનો વર્ગ એક્યાસી, નેવે નેવે એક્યાસી, એક્યાસી અને એક્યાસી ના ડબલ કેટલા થાય? તો કે એકસો ને બાસઠ. એકસો બાસઠ જ્યારે આપણે આમ લખ્યા ત્યારે આ રીતે આપણે લખ્યું, આ એક કર્યા, આ શૂન્ય કર્યા, વધી કરી સાત, છ ને સાત ને આઠ કરી, અને અહીંયા આઠ ને નવ કરી. આ તો અઠ્ઠાણું જીરો એક આવ્યો. અને સાહેબ આપણે તો નવ્વાણું જીરો એક કેમ થાય છે? કેમ કે આપણે સો માંથી કેટલા બાદ કર્યા? એક બાદ કર્યા, તો આ તો નવ્વાણું જીરો એક આવ્યો. સાહેબ આમ કેમ થયું હશે? પ્રશ્ન એવો થાય ને, એટલા માટે કહું છું શોર્ટકટ ટ્રીક અમુક રહી ને એ અમુક જગ્યાએ થોડીક અઘરી પડી. જેમ કે આપણે આગળ બીજી એક શોર્ટકટ ટ્રીક આવશે હમણાં, ત્યારે એનો ઉપયોગ કરશું જો તમને ખ્યાલ આવે. કેમ કે આ નવી છે ને એટલા માટે તમારા મગજમાં ન પણ બેસે, કેમ કે તમે ઘણા ટાઈમથી એક ને એક રીતનો ઉપયોગ કરતા હોય, આવડ્યા રીત આ બધા ચાલતી હોય એટલે તમને આવડતી હોય. આ રીતમાં શું થાય કે આમાં થોડા કઈ નિયમો બદલાઈ જાય, બેજ બદલાય એટલે એના અડધા કરવા પડે, બેજ આધારિત જે પ્રક્રિયા થતી હોય એ પ્રક્રિયા કરવી પડે. આ રીતે શીખવામાં એવું થાય કે સમય ઓછો છે, પ્રેક્ટિસ આપણે અહીં કરેલી હોય અને ખોટે ખોટું આ શીખવા જઈએ ને તો બધું જાય. એની કરતાં બહેતર છે કે આ રીતના આપણે શું કરી દેવાય, સ્કીપ કરી દેવાય છે. આ રીતે આપણે શું કરી દેવાય, અત્યારે જરૂર છે નહીં, આપણે જે રીતે જરૂર છે એ રીતે આપણો જવાબ આવી જતો હોય તો આપણે બીજી રીતનો ઉપયોગ કરાય નહીં. કેમ કે જાજી રીતું પછી યાદ કરવા કેવું થાય, બે મિક્સ થઈ જશે ને તો પરીક્ષા સમયે એકેય વસ્તુ યાદ નહીં આવે. એની કરતાં એક પેટર્ન આવડે છે, એક પેટર્ન ઉપર બધા વર્ગ થતા હોય તો શું લેવા મારે અલગ અલગ કરવા જોઈએ. ચાલો આપણે આગળ જોઈએ.
પ્રશ્ન સંખ્યા નવ, છવ્વીસ જીરો એક નું વર્ગમૂળ શોધો. જો હવે આ દાખલો ફરી ગયો, આનો વર્ગ નથી કરવાનો. કેમ ખબર પડી ગઈ? કે નીચે જોતા ખબર પડી કે ઓપ્શન નાના છે, એટલે એમ કે છે કોના બેનો વર્ગ કરું તો છવ્વીસ જીરો એક થાય. માનો કે વર્ગમૂળ શોધતા નથી આવડતું તો આપણે ઓપ્શન પ્રમાણે કામ કરવાનું. જો ઓપ્શન નંબર એમાં પચાસ આપ્યા તો પચાસનો વર્ગ તો શું થાય સાહેબ? એક શૂન્યના ડબલ શૂન્ય થઈ જાય અને પાંચનો વર્ગ પચીસ થઈ જાય, પચીસો થવા પડે. આ તો કેટલા છે? છવ્વીસો છે, એટલે આ જવાબ હોય નહીં. ચાલો એકાવનનો આપણે વર્ગ કરી દઈએ. એકાવનનો જીરો એક, પચો પચો પચીસ, પાંચ એકા પાંચ અને એનો વર્ગ કરીએ એટલે પાંચ દુ દસ, એકમનો અંક છોડી અને દસ એમાં ઉમેરી દઈએ એટલે જોઈ લઈએ એક શૂન્ય છ બે, છવ્વીસ જીરો એક, હા આવી ગયા છે. એટલે આપણો જવાબ કયો હતો? Option number B. આપણો જવાબ કયો હતો? Option number B. ચાલો હવે આપણે આગળ સાહેબ આ રીતે તો હવે ચાર દાખલા ગણવા પડે, ડાયરેક્ટ કોઈ રીત ખરી ને? હા, તો જો આ કોના કોના વર્ગની વર્ગ કરીએ તો એકમનો અંક એક આવે. મેં કીધું એકનો વર્ગ કરો તારે અને નવનો વર્ગ કરો તારે. સાહેબ નવનો વર્ગ કરીએ તારે તો એક્યાસી આવે, એક્યાસીમાં એકમનો અંક શું આવે? એક આવે. એટલા માટે મેં એવું પૂછ્યું કોનો વર્ગ કરીએ તો એકમનો અંક એક આવે, એટલે કે એક અને નવ. પછી આ દશકનો અંક છોડી દેવાનો અને છવ્વીસને પૂછવાનું તમે કોના કોના વર્ગની વચ્ચે આવો, એટલે તરત કહેશે કે બેનો વર્ગ કરો ને તો કેટલો આવે, સોરી પાંચનો વર્ગ કરો તો કેટલો આવશે? પચીસ. પાંચનો વર્ગ કરો તો આવશે પચીસ અને છ નો વર્ગ કરો તો છત્રીસ. તો અમે આ પચીસ અને છત્રીસની વચ્ચે આવીએ તો એમાં નાની સંખ્યા કઈ? પાંચ. બે જગ્યાએ પાંચ પાંચ મૂકી દો. હવે તો કે આ બે વચ્ચે પાંચ વાળી સંખ્યા કઈ આવે? એકમનો પાંચ હોય તો કે સાહેબ પંચાવન. હવે પંચાવનનો વર્ગ તો સરળ રીતે કર્યો કે પાંચનો વર્ગ જ્યારે જ્યારે કરીએ ત્યારે પચીસ કરી દેવાના હોય અને પાંચ પછી કોણ આવે? છ, એટલે પાંચ છ ત્રીસ. હવે જોવાનું કે આ ત્રણ હજાર પચીસ કરતા સંખ્યા તો કેવી છે? નાની છે. એનો અર્થ એ કે આ પંચાવન કરતા નાનો વર્ગ હોવો જોઈએ. તો આપણે બે ઓપ્શનમાંથી જે એક ઓપ્શન હતો એ સિલેક્ટ કરી લેવાનો, કયો? નાનો, એટલે કે એકાવન આપણો રાઈટ જવાબ છે. ચાલો ત્યારબાદ આગળ દસમો પ્રશ્ન કે આનું વર્ગમૂળ શોધવું હોય તો એકમનો અંક ક્યારે ચાર આવે? તો સાહેબ બે નો વર્ગ કરીએ ત્યારે અને આઠ નો વર્ગ કરીએ ત્યારે. આ અંકને છોડી દેવાનો. આડત્રીસ કોના વર્ગના વચ્ચે આવે? તો કે છ નો અને સાત નો વર્ગ. એમાં નાનો વર્ગ કયો? તો કે છ નો. તો બે જગ્યાએ છ છ લખી. હવે આ બે વચ્ચે એકમનો અંક પાંચ આવતો એવી સંખ્યા કઈ થાય? પાંસઠ. અને આનું વર્ગમૂળ સાવ સરળ છે, પાંચ નો વર્ગ કરીએ તો પચીસ થાય, છ પછી સાત આવે એટલે છ થાય છે છત્રીસ, છ સત્તુ બેતાલીસ. આ ચાર હજાર બસો પચીસ કરતા આ સંખ્યા નાની છે એટલે આપણો જવાબ હોય નાનો. આપણો નાનો જવાબ ક્યાં છે? તો કે ઓપ્શન નંબર બી ઉપર આપેલો છે. ચાલો આપણે આગળ વધીએ. અગિયારમો પ્રશ્ન. સાહેબ આ શું આવ્યું? ઓલા પણ વર્ગમૂળ કરો એવું લખેલું હતું, અહીંયા ડાયરેક્ટ વર્ગમૂળની નિશાની આપી દીધી. છતાં આપણે કહી શકીએ કોનો વર્ગ કરીએ તો એકમનો અંક ચાર આવે, તો કે સાહેબ બે અને આઠ. આમ છોડી દો, ચૌદ કોના કોના વર્ગની વચ્ચે આવે? તો સાહેબ ચાર નો વર્ગ કરીએ તો સોળ થઈ જાય, એટલે ત્રણ નો વર્ગ અને ચાર નો વર્ગ, તો બે જગ્યાએ તગડો તગડો લખી નાખો. હવે ત્યારબાદ આના નીચે પાંચરા વાળી સંખ્યા કઈ આવે? તો કે પાંત્રીસ. પચો પચો પચીસ ને ત્રણ ચો બાર. આ બાર બારસો પચીસ કરતા આ સંખ્યા મોટી છે, એટલે આપણો જવાબ મોટો આવશે. કયો આવશે? આડત્રીસ. આપણો રાઈટ જવાબ છે આડત્રીસ. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ, બારમો પ્રશ્ન. ઓહો સાહેબ, આનું વર્ગમૂળ કેમ કાઢશું? મેં કીધું આનું વર્ગમૂળ સરસ. પહેલા છે તમારે શૂન્યની પેર ગણવી હોય, આ એક પેર, આ બે પેર ને ત્રણ પેર. એનો અર્થ કે ત્રણ શૂન્ય આવશે. પાછળ કેટલા શૂન્ય આવશે? ત્રણ શૂન્ય. અને આગળ એકનો વર્ગ, તો એકનો વર્ગમૂળ એક થવાનો, એકનો વર્ગ એક થવાનો, એટલા માટે ડી જવાબ એકદમ રાઈટ છે. તમારે વર્ગમૂળ ઊંધી રીતે પણ કાઢવાનું થઈ શકે. હવે એવી નાનામાં નાની કઈ સંખ્યાથી ગુણવાથી એક હજાર પૂર્ણ વર્ગ બને? તમારે કાંઈ નહીં કરવાનું, એક હજાર લખી નાખવાના. નાના નાની સંખ્યા ગુણવાનું કે કે ભાગવાનું કે આ રીતે તમારી પેર બની ગઈ. હવે આને છે ને તમારે વર્ગમૂળ આપણે જે વૃક્ષ પાડીએ વૃક્ષ પાડી દેવાનું. હજારના અડધા પાંચસો, પાંચસોના અડધા બસો પચાસ, બસો પચાસના અડધા કેટલા થશે? તો કે એકસો પચીસ. એકસો પચીસના અડધા સાહેબ ન થાય, કેમ? તો કે એકમ નો પાંચ આવી ગયો. મેં ચાલો ત્રણની ચાવી લાગે છે, જુઓ તો પાંચ છ સાત ના ના સાહેબ ત્રણની ચાવી લાગતી નથી, તો હવે પાંચની ચાવી લગાડશો. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, બારમાંથી દસ ગયા બે વધ્યા, ઉપરથી ઉતાર્યા પાંચ, પચીસ બન્યા. પચો પચો પચીસ અને પચો પચો પચીસ અને પાંચ એકા પાંચ. આ રીતે આપણું આખું વૃક્ષ બની ગયું. હવે તમારે પૂર્ણ વર્ગ બનાવવાનું હોય તો બબે વર્ગ એટલે બબે બે સમાન સંખ્યાનો જોડ બનાવવાનો. ચાલો આની એક જોડ બની ગઈ સર, આની એક જોડ બની ગઈ, તો જોડ ઘટી કોની? તો કે બે અને પાંચ. તો બે છે પાંચ છે, કયો જવાબ આપો? મેં ના ના, બે અને પાંચની જોડ બનતા બનતા રહી ગઈ, તો એક બગડો ઘટ્યો અને એક પાંચડો ઘટ્યો, તો આ બેનો ગુણાકાર કરીએ તો કેટલો થાય? પાંચ દુ દસ. એટલે આપણો રાઈટ જવાબ હતો ઓપ્શન નંબર ડી, દસ. ખાસ ધ્યાન રાખવાનું, જોડ ઘટતા માનો કે એકલો બગડો ઘટ્યો હોત તો બે જવાબ, ખાલી એક પાંચ જ ઘટ્યા હોત તો પાંચ જવાબ હતો, તો બે અને પાંચ ઘટ્યા તો બે અને પાંચ નો ગુણાકાર એટલે કેટલા થાય? દસ. અને તમે દસ હારે ગુણો એટલે કેટલા બની જશે? દસ હજાર બની જશે. એવી કોઈકનું કોઈક વર્ગમૂળ નીકળશે. ચાલો આગળ, આપેલી સંખ્યાને ત્રણસો તેતાલીસ ને પૂર્ણ વર્ગ બનાવવા માટે નીચેનામાંથી કઈ સંખ્યા વડે ભાગવી પડે? ચાલો ત્રણસો તેતાલીસ લખી નાખો અને ભાગવાનું કે તો ગુણવાનું કે સમાન આપણે અવયવ પાડશું. હાલો બે થી અવયવ નથી પડતા, ત્રણ થી અવયવ નથી પડતા, પાંચ થી અવયવ અવયવ જો તો પાંચ થી અવયવ પડે તો કે ના ના સાહેબ એકમ નો શૂન્ય અથવા પાંચ હોવો જોઈએ, પાંચ થી હોય તો સાત થી. ચાલો આપણે સાત થી પાડી દઈએ. સાત ચોક અઠ્યાવીસ, સાત પંચું પાંત્રીસ થઈ જાય, એટલે આમાં ચોત્રીસ માંથી અઠ્યાવીસ કાઢીએ એટલે છ વધે, ઉપરથી ઉતાર્યા ત્રણ એટલે ત્રેસઠ બન્યા. સત્યો સત્યો ઓગણપચાસ, સાત અઠ્ઠું છપ્પન, સાત નવ ત્રેસઠ, એટલે આ કેટલા બની ગયા? આ ઓગણપચાસ, એટલે કે સત્યો સત્યો ઓગણપચાસ અને સાત એકા સાત. ચાલો, પૂર્ણ વર્ગમૂળની વાત છે એટલે બબેની જોડ બનાવશું. પૂર્ણ ઘનમૂળ હોત તો ત્રણ ત્રણની જોડ બનાવો. ચાલો, એક જોડ તો બની, પણ એક જોડ થવામાં એક જ સાત છે, હજી એક સાત ઘટે એટલે એ સાત આનો જવાબ હતો, જે ઘટે એ આનો જવાબ, એટલે કે ઓપ્શન નંબર એ આનો રાઈટ જવાબ છે. ચાલો આપણે આગળ જોઈએ પંદરમો પ્રશ્ન. હા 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 સાહેબ, આમાં કેમ કરવાનું? જો આ દાખલો ખૂબ સરળ છે, તમારે ખાસ એક ધ્યાન રાખવાનું કે પહેલા તો ડોટ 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 ડોટની નિશાની હોવી જોઈએ તો આ ટ્રીક લાગુ પડશે. પછી બીજી વાત કે વચ્ચે નિશાની ખાસ જોવા જવાની. મેં કાંઈ વાંધો નહીં, હાલો સાહેબ જોઈ લઈશું. હવે તો કે આના બેતાલીસના ક્રમિક ભાગ પાડો. ક્રમિક ભાગ એટલે શું થાય? પડખે પડખે સંખ્યા આવતી હોય એવો કઈ બે સંખ્યાનો ગુણાકાર કરીએ પડખે પડખે વાળી કે જેના બેતાલીસ થઈ જાય. તો છ સત્તુ બેતાલીસ આવું થાય ને, છ સત્તુ બેતાલીસ. તો તમારે જોવાનું કે આ વચ્ચે કઈ નિશાની છે? સરવાળા. તો આ બેમાં મોટું કોણ? તો કે મોટા સાત, તો આનો સાત આનો જવાબ. માનો કે આગળ જોઈએ, અહીંયા જ છે જો કે સાહેબ માઇનસ નિશાની હોત તો તો આપણે શું કરીએ? છ સત્તુ બેતાલીસ માઇનસ નિશાની હોત તો આપણો નાનો જવાબ, એટલે કે આપણો છ જવાબ હોત. ઘણા કહે છે સાહેબ વચ્ચે કે નિશાની જ ન હોય તો મેં તો કાંઈ નહીં, બેતાલીસ પૂરેપૂરા જવાબ, કેમ કે છ સત્તુ બેતાલીસ. જો મેં કીધું કે પ્લસની નિશાની હોત તો સાત જવાબ હતો, માઇનસની નિશાની હોત તો છ જવાબ હતો, એકેય નિશાની હોત તો બેતાલીસ જવાબ આપણો જવાબ હતો. ઓપ્શન નંબર એ ખૂબ સરળ. ચાલો આગળ વધીએ. અઢારમો પ્રશ્ન. ન્યૂ વિઝન શાળામાં પ્રજાસત્તાક દિવસે શાળાના વિશાળ મેદાનમાં પંદરસો બાળકોને વર્ગાકાર ગોઠવવાના છે, તો કેટલા બાળકોને વધારે હોય તો વર્ગાકાર ગોઠવાઈ જશે? ટૂંકમાં એમ કે છે કે વર્ગાકાર ગોઠવવો હોય તો કોઈ સમાન કોઈ સંખ્યા હોય એનું વર્ગમૂળ કાઢવું પડે. તો પંદરસો બાળકો ઓલરેડી ન્યૂ વિઝન સ્કૂલમાં ભણે છે, રેડી? હજી કેટલા બાળકો આમાં ઉમેરી દઈએ તો તેનું વર્ગમૂળ નીકળે એમ, તો એ વર્ગાકાર ગોઠવાય જાય, ઊભી અને આડી હાર સરખી થઈ. તો ચાલો મેં આમાં ઓપ્શન નંબર એ માં છે ને સો ઉમેરવામાં તો કેટલા બની જાય? સોળસો. સોળસો કોઈનો વર્ગ ખરો? સોળસો કોઈનો વર્ગ ખરો? તો કે લ્યો કાઢી દો એટલે મને ખ્યાલ આવે. સાહેબ તમે શીખવાડ્યું હતા ડબલ જીરો હોય ને એનો એક જીરો કરી નાખવાનો, અને જો કે આ સોળ છે તો સોળ કોઈનું વર્ગમૂળ ખરું? તો કે હા સાહેબ ચાલીસનું ખરું. તો આ જ આપણો જવાબ હતો. જો એ કીધું જ છે વધારે હોય તો વધારે હોય તો ઉમેરવાના હોય, એટલે કે આપણો રાઈટ જવાબ કયો? તો ઓપ્શન નંબર એ આપણો રાઈટ જવાબ હતો. પંદરસો બાળકો ઓલરેડી હતા જ, હવે એમાં કેટલા ઉમેરે તો એ વર્ગાકાર ગોઠવાઈ જાય. વર્ગાકાર ગોઠવવો એટલે કે એનો વર્ગ નીકળવા માંડે. ટૂંકમાં એમ કે છે કે આ સંખ્યામાં કઈ સંખ્યા ઉમેરું તો તેનું વર્ગમૂળ નીકળે. જો આમાં પાંત્રીસ ઉમેરે ને તો આમાં શું બની જાય? પાંત્રીસ ઉમેરે તો પંદરસો પાંત્રીસ, અને પંદરસો પાંત્રીસ કોઈનો વર્ગ છે નહીં, પંદરસો ત્રીસ પણ કોઈનો વર્ગ છે નહીં, પંદરસો એકવીસ પણ કોઈનો વર્ગ છે નહીં. એટલે ખાસ ધ્યાન રાખવાનું, તો આ રીતે કરવાનું હતું. ક્યારેક આમાં બાદ કરવાનું પણ આવી શકે. ચાલો હવે આનું કેમ કરશું સાહેબ? જો મેં જ્યારે જ્યારે વર્ગમૂળની નિશાની આપણે દૂર કરીએ ને, આ વર્ગમૂળની નિશાની છે, હું થોડો કલર ચેન્જ કરી દઉં એટલે તમને ખ્યાલ આવે.
કે આ વર્ગમૂળની નિશાની આપણે દૂર કરીએ એટલે આનું વર્ગમૂળ કાઢવું પડે. તો આ કેટલા બની જશે? ચાર. આ નિશાની તો દૂર થઈ જાય કે જો કાઢી નાખો, આ નિશાની માનો કે વહી જ ગઈ, આપણે નિશાની વહી ગઈ, એના માટે આપણે કલર બીજો ચેન્જ કરી દઈએ કે એટલે તમને ખ્યાલ આવે કે આ નિશાની આપણે દૂર કરી દીધી. તમને બતાતું છે વિદ્યાર્થી મિત્ર, આ નિશાની આપણે દૂર કરી દઈએ તો આ કેટલા બની જશે? ખાલી નિશાની દૂર થઈ જાય સોળ એમ નામ ન હોય, એટલે સોળ ને પણ ચેન્જ કરવા પડે, એટલે સોળ કેટલા બની ગયા? ચાર બની ગયા. તો સાહેબ કેવું વધ્યું? સાહેબ કે હવે તો આવું વધ્યું. મેં કેવું? તો કે આ વર્ગમૂળ તો રહ્યું, આ આ નિશાની દૂર થઈ ગઈ, પણ આ પ્લસ અને પાંચ તો રહ્યા. તો પાંચ અને નવ નો સરવાળો, પાંચ અને ચાર નો સરવાળો કેટલો થઈ જશે? નવ. પણ આ વર્ગમૂળ તો રહેશે. તો કે હા, વર્ગમૂળ રહેશે. પછી આ ઉપરથી આ બીજું કંઈક વર્ગમૂળ આમ તેર પ્લસ વાળો આવે એ પણ રહેશે. તો હવે હવે પાછું ઓલો નિયમ લાગુ પડો, કયો? કે આ વર્ગમૂળની નિશાની દૂર કરી દેવી હોય, ચાલો આ વર્ગમૂળની નિશાની આપણે દૂર કરી દઈએ, તો આ વર્ગમૂળની નિશાની એમના તો દૂર થશે નહીં. એના માટે તમારા નવ પર કંઈક પ્રોસેસ કરવી પડશે. તો આ નવના કેટલા બની જશે? વર્ગમૂળની નિશાની દૂર થશે તો સાહેબ એ નવના ત્રણ બની જશે, કેમ કે વર્ગ કાઢી નાખીએ, વર્ગમૂળ કાઢી નાખીએ એટલે ત્રણ થઈ જશે. આ વત્તા તેર તો સાહેબ એમ નામ રહેશે અને આ તેર વાળી નિશાની પણ એમ નામ રહેશે. હવે તો કે તેર અને ત્રણ નો સરવાળો કેટલો થશે? સોળ. પણ આ વર્ગમૂળની નિશાની તો એમ નામ રહેશે. હવે આપણે વર્ગમૂળની નિશાની જો આપણે દૂર કરીએ તો સોળ કોનું વર્ગમૂળ છે? ચાર. એટલે આપણો રાઈટ જવાબ કયો હતો? Option number A. ચાલો આગળ વીસમો પ્રશ્ન જોઈએ. કયા અંકો એકમના સ્થાન પર હોય તો તેનું વર્ગમૂળ ના નીકળે? ના નીકળે. તો કે જે સંખ્યાનો એકમનો અંક બે ત્રણ સાત આઠ, બે ત્રણ સાત આઠ હોય તેનું વર્ગમૂળ નીકળે નહીં. જે સંખ્યાનો એકમનો અંક કયો હોય? બે હોય, ચાલો આ બે છે, ત્રણ છે, સાત છે, આઠ કરવાના રહી ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે ઉતાવળમાં છે ને આઠ કરવાના રહી ગયા છે. આ પાંચ નહીં હોય, આ આઠ છે. કેટલા? આ આઠ. એટલે બે ત્રણ સાત આઠ હોય તે સંખ્યાનું વર્ગમૂળ ક્યારેય નીકળે નહીં. એટલે આપણો જવાબ કયો આવશે? ઓપ્શન નંબર બી આપણો રાઈટ જવાબ છે. આપણે અહીંયા આઠ કરી નાખશું એટલે આપણો રાઈટ જવાબ કયો આવશે? ઓપ્શન નંબર બી આપણો રાઈટ જવાબ આવશે. તો ચલો આ હતા આપણા વીસ પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો. હવે આ પ્રશ્ન તમારે ખૂબ જ અભ્યાસ કરવાનો છે, ખૂબ સરળ ચેપ્ટર છે. સતત અભ્યાસ કરતા રહેશો એટલે તમને એ પ્રશ્નોના જવાબ આવડતા જશે, એ પ્રશ્ન તમને મગજમાં આવતા જશે. ઘણા વિદ્યાર્થી મિત્રો વર્ગ કરવાના ભૂલી ગયા હોય, વર્ગ પાકા કર્યા હોય પણ ભૂલી ગયા હોય, તો એને મૂંઝાઈ નથી જવાનું. વર્ગ એટલે સમાન સંખ્યાનો ગુણાકાર કરી લેવાનો. વર્ગમૂળ કાઢતા માનો કે નથી આવડતું તો એના ઓપ્શનનો ઉપયોગ કરીને બધાનો વર્ગ કરવાનો, જેનું જવાબ જેનો વર્ગ કરતા હોય એટલે વર્ગમૂળ વાળું જવાબ અને તમે વર્ગ કરો એનો બંને સેમ જવાબ આવે, સરખો જવાબ આવે એટલે એ જ એનો જવાબ હોય. તો વિદ્યાર્થી મિત્રો તમે લાઈક કરી દેજો ભૂલી ગયા હોય તો, અને વિડીયોને શેર કરી દેજો. તમારે કેટલા ગુણ આવ્યા આ વીસ માર્કની પરીક્ષામાંથી, તમને કેટલા પ્રશ્ન આવડ્યા એ તમે નીચે કોમેન્ટમાં પણ ખાસ જરૂર બતાવજો. તમારું નામ, તમારું ગામ પણ લખજો એટલે મને પણ ખ્યાલ આવે કે કેટલા વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આવજો.